વિસાવદર સ્થાનિક જૈન સંઘ દ્વારા તપ સમ્રાટ રતિલાલજી મહારાજ સાહેબની 26મી પુણ્ય સ્મૃતિ દિવસ ઉજવવામાં આવ્યો.
પરેશકુમાર ભોગીલાલ ગાંઠાણી ઉર્ફે મુકુંદભાઈ, મૂળ રહેવાસી વિસાવદરના અને ઘણા વર્ષોથી, અમે તો 26 વર્ષથી પહેલાંના પણ મારા સાહેબને ગુરુદેવ તરીકે જ માનીએ છીએ અને અમારા ગુરુદેવ જ હતા. અને વાડીએ ચાતુર્માસ કરેલું છે મારા સાહેબે. ત્યાર પછી વિસાવદરની અંદરમાં તો ઘણોય ભાગ ભજવેલો અને મારા પપ્પાના બહુ ખાસ હતા, એટલે વડિયા ગૌશાળામાં, વિસાવદર બધે જતા આવતા. અને વડિયા મારા સાહેબનું કાંઈ પણ કામ હોય તો મારા પપ્પા બધું કરતા.
હવે આજે અહીંયા વિસાવદર જૈન ઉપાશ્રયમાં શું પ્રોગ્રામ હતો આજે?
વિસાવદર જૈન ઉપાશ્રયમાં 26મી પુણ્યતિથિ મારા સાહેબની હતી. એના અનુસંધાનની અંદરમાં બધા સાધુ સંતો, અગ્રેસરો બધાને બોલાવેલા અને વિસાવદર સંઘને 8 મહાસતીજીની સાનિધ્યની અંદરમાં બધો પ્રોગ્રામ થયેલો છે.
વિસાવદર સ્થાનકવાસી જૈન સંઘ વતી ગુરુદેવ શ્રી રતિલાલ મહારાજ સાહેબની 26મી પુણ્યતિથિ મહાસતીજીના નિસરામાં અસ્મિતાબાઈ સ્વામી, કલ્પનાબાઈ સ્વામી અને એમના કલ્પનાબાઈ સ્વામી અને તમારી બહેનનું નામ અજીતાબાઈ સ્વામીની નિશામાં અમે આજે ઉજવેલ છે. અને આ પ્રોગ્રામની અંદર આજુબાજુના ગામડામાં જે લોકો આગેવાનોને બધાને બોલાવેલા હતા, સાધુ સંતો પણ પધારેલા હતા બહારથી, રામેશ્વર આશ્રમથી ગોવિંદ બાપુ પધારેલા હતા, મુનિ આશ્રમથી શક્તિદાન બાપુ પધારેલા હતા અને બહુ સરસ રીતે આ પ્રોગ્રામ અમે આજરોજ ઉજવ્યો છે.
કરશનભાઈ એન વાડદોરિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ, વિસાવદર. આજ રોજ જૈન ઉપાશ્રય ખાતે તપ સમ્રાટ શ્રી ગુરુદેવ શ્રી મહારાજ શ્રી રતિલાલજી મહારાજની 26મી પુણ્ય સ્મૃતિ દિન નિમિત્તે આ કાર્યક્રમની અંદર ધર્મનો લાવો લીધો. મહાસતીજીઓની પ્રેરક વાણીનો ખૂબ સરસ લાભ મળ્યો. જૈન ધર્મ વિશે ખૂબ સરસ મજાની જાણકારી મેળવી અને.